આજરોજ પાટણ શિશુ મંદિર ખાતે જાગરણ પર્વ અંતર્ગત અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘના પ્રમુખ હોદ્દેદારોની બેઠક યોજાઈ, જેમાં વક્તા તરીકે શ્રી નવીનભાઈ પ્રજાપતિ, માનનીય મહેસાણા વિભાગ સંઘ સંચાલક તથા પ્રાંતમાંથી મહામંત્રી શ્રી પરેશભાઈ પટેલ અને અખિલ ભારતીય રાષ્ટ્રીય સચિવ ભીખાભાઈ પટેલ તથા લોકસભાના પાટણ જિલ્લાના ઇન્ચાર્જ શ્રી કુબેરભાઈ ચૌધરી અને પ્રમુખ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા અને જાગરણ પર્વ વિશે સવિસ્તાર માહિતી આપવામાં આવી અને પાટણ લોકસભા વિસ્તારમાં લોકો વધુમાં વધુ મતદાન કરે તે માટે લોકજાગૃતિ માટે અપીલ કરાઈ હતી. ત્યારબાદ પાટણ બગવાડા દરવાજા ખાતે માનવ સાંકળ બનાવી મતદાન જાગૃતિ કાર્યક્રમ કરી મતદાન જાગૃતિ અંગે સૂત્રોચ્ચાર કર્યા હતા.